વરસાદ ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી ને કંકોડો નું શાક.
એ સંજીવભાઈ, તો જતા લે.
અલ્યા ભાઈ, કંકોડો વેણવા જતા ઓ ઝાડીઓ હતી કે એમાં.
તે અમાર શેતમ તો નહીં લાયા કે?
તો ચોર દેખાય એ. તમારા ખેતરમાં જ્યાં વેલા એવું અમે.
તમારું નક્કી ના કે એ રે ઘણા એમ તમારે નક્કી ના કરે, વળી ચેક કરવા લઈ જો.
ના ના, એકે વેલો નહીં, હું વાટ ફેદી ના આવ્યો.
ડોશી ઘેર નહીં કહું તે કંકોડે લેવા આવ્યો.
ડોશી જીએ પિયોર.
તમે પ્યોર?
તો કોમ હતું ઈવન કોઈ ખમાતર બમાતર લેવા ગયો હશે.
તો અમને શેક ખવડાવશો?
આવો, હમણાં ખબર આવું. તમારા ડોશી ના ઘેર?
સારું. આમાં તો હે, પણ આ કંકોડે શેક જ નહીં બનાવતી.
ચમ? ભાવતું ન કહું?
શી ખબર, ભાવતું જ નહીં ને.
હારો, આવો હમણાં.
હારું, હું શેતમ.
જગ તરસ ના આયા ઓ દિલ તે ચલાઈ જોરિયા, ઓ દિલ તે ચલાઈ જોરિયા, જગ તરસ ના આયા. એ કાકા આયો, આયો કાકા આયો આયો.
કોણ આવ્યું? ઓ મારો મને કોટાનો બુકડાઓ આવ્યો માછે.
આવ માછાય.
લ્યો બેહો.
એ તું તમ આવ્યું લે.
એ બંધ થાલે, બેસ ઓ બેસ.
લે મને સોટમાં ઘેર તમ
કોણ લે રે?
બેસ.
આવ્યો લે, સોટ ખાલી મને મસ્ત સોટ.
કોણ લે એવું?
આ તું માં ઘેર તમ આવ્યો લે.
લે બંધ બંધ. એ બેસ ના ના હમણાં. બેસ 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 હેઠું બેસ. સાઈડમાં જા, અમારે પોણી જતા બધા અંદર. રેડી. બોલો, શું બીજું શું ચાલે?
કોઈ ના, મસ્ત.
શાંતિ?
આવ શાંતિ.
તમારે શાંતિ જ ચાલો. લે કેટલા રહ્યો લે?
આ કોણ?
લે આખલું લે કે
એ તું પીજી લે, નકા હમણાં મોટો બોડી જોઈએ ને તો માર્યો પા.
આખલું લે તું, આખલું લે. બે જા બે જા.
વગાડવા દે મને. જો મુજે વગાડું.
તો હજી લઈને આ બે ઈટા મારો શીખ શીખ કરે.
વગાડે તો વગાડવું પડે તાર.
લે મિલતા અંદર એ. જા, બે ઈટા લઈને આવજો, વગાડ વગાડ કરે.
હમ.
હું છે બસ, બીજું કોઈ નહીં. બેસ કે બેસ તું, ઊભો બેસ બેસ, તું ઊભો બેસ, ઊભો બેસ.
હમ.
કંકોડો.
લે લીધું ના નાઈ જાય હોય તી હમણાં.
માં ઘેર તો મારે
તું ઘરમાં જા, તું ઘરમાં જા, ઘરમાં જા.
અલે માછે, આ માછે.
હા.
લે કંકોડો શાક ખાવાની ઈચ્છા છે.
ઓય આમાં કંકોડા તું જોયું તો આવ્યો. બીજું કો.
આવું કંકોડો શાક
ઓય અમારે કંકોડાનું શાક નહીં ને અમે જો ખાધા.
એ હે કંકોડા ભાઈ સોની મોની,
લે તું અંદર જા લે.
લેતા આપણે બે વેનતા.
તો કઈ
કંકોડા ભાઈ સોની મોની.
અંદર જા.
આ કયો હતા બધા?
લે લે માછા બે હો, એ તો આખલું લે.
આજે ખાલી આજે આઈ જાજે.
બેન તમને ખબર ના તો કઈ નો ગોડો.
શું થયું આને?
લે તું રમવા જાજી, લે વાજી લે રમવા જા,
અને મેકલો યાર હોય.
રમવા જા. એ ગોડું થઈ ગયું કઈ નું એ.
હેડો કંકોડો એના જઈએ આપણે તે.
તો ઓ તો ચો ના બે હું પેલા સંજુભાઈ ગુપ્તા કે ઈવોને એ કંકોડું વેણવા ગયા હતા કાલ, ઈવોને શેક કર્યું છે, હું લેતા આવું થોડું.
ઓય ચોય નહીં નવસારી તમાર. ચોક્કસ હસી જાય.
હાય, બળી ગયો. જે ઢીખાડો મારે પતરા ફોડી નાખશે.
લે સંજુભાઈ ઘેર નહીં તો જાય. હા, શાક છે કંકોડું. જલ્દી જલ્દી લે લે, મહેમાનોને ભૂખ.
એ વાત કો, વાત કો.
હા હા, આ ઘેર શાક લઈ.
તો હેડે. તું ગમે ત્યારે કોકના ઘરથી તપેલું લઈને આવતો હોય, આ ચમ લાહુ લઈને આવ્યો?
કંકોડું શાક.
તે કનાથી લઈને આવ્યો?
તાર સંજુભાઈ ને
હા, તું જા, હું પૂછતા.
વાતો હું કોઈને કહેતા ના પા, અંદર કોઈ મહેમાન આવે કે એ માટે લઈ ગયો.
આથી મહેમાન આયા તે કોકને ચોરીને લાવી તે.
ચોરી લાવ્યો કીધું તો પડી જાય વાળા કીધું એટલે બોલ.
અલે આઈ જાજે, હું કઈ ના આવું, હાલ પાછો આવજો.
હા, તાર શાક મેળીને આવ તો આમાં કાલે ખાવા પડે.
પલરી રહ્યો. તપેલું થઈ ગયું, પેલું થઈ ગયું. અલે તારી તપેલું તો મૂચ્યું ઓય તો મેં મૂચ્યું હતું.
ઓય સંજુભાઈ,
એટલે તપેલું ગાયબ થઈ ગયું, તપેલું ગાયબ થઈ ગયું.
શું થયું? તો પેલા હું હતું?
કંકોડા શાક, કંકોડા શાક હતું.
હા, તામ પેલો લઈ ગયો, તને ખબર?
કોણ
પેલો કૌશિક ગયો.
એ ચોર ચોર આવ્યો તો?
તમે નતા હોય, હું પેલા વચ્ચે રસ્તા મળે એટલે કે હું તો ચોરી લઈને આવ્યો, મારે કોક ઘેર પરણું આવ્યું કે મારે કંકોડો શાક ખાવું તો મારે ખાવું જ છે. તે પછી લઈને જતો હાલતા પેલા હાથી તમારા.
અલ્યા તારે તો મોતી એટલે મથી મથી નેટ પેલા હેલિપેડ થી લઈને આવ્યો તો કંકોડો ને પેલા ભાવભાઈ ને ઉતરું હાલેલું મેં તો હવે એનો ખવડાવવાનું. હેડો હેડો, એના ઘેર હેડો
એ ઘેર જતા જો. ના ભાઈ, મારા લેવા દેવા.
હેડો કે ત્યાર તમે હેડો કે તમે હોય તો જોવામાં યાર, તમે હોય તો જોવામાં હેડો તો પલ્લું
હું તો કોઈ ના આવે યાર, જો હું તો કોઈ ના આવે હેડો. ના ના, ખોટો ને મારાથી લડાઈ હું કોઈ આવે. લે જો ને, નહીં આવું.
વી વાર કહું.
અલ્યા 20 વાળી પો કે 50 વાળી પો, મારે નહીં આવું જો.
હેડો કે હવે.
અરે નહીં આવું યાર મારે.
અલ્યા પલડો છે.
તમે તારે એકલે લડાઈ કરો છો, હું તો કોઈ ના આવે તો જા.
અલે એ ઉભો રે, લે ઉભું રે. ના છત્રી,
નહીં જાઉં તી.
એ છત્રી લીધા વગર અહીંયા વળતા બે રહી ગયો.
હલો મહેમાન, આ પૂછી દો
લુખી દીધા હાથ તો.
અલે પાલું તો તમે
શું શાક હતું?
મસ્ત હતું, ચોથી લાયા તા?
ઓય સંજુભાઈ નથી લાયા હતા, પૂછી લાયા હતા હું ઈયો નથી.
ચોરી નતા લાયા તા? હા, મેં કીધું ચોરેલું ખવડાવો.
ના ના, પૂછી લાયા હતા. એ પાછો શી ખબર.
અને ખાધું કે ના?
એ તું પાછો તો મારે રમાય પછી રમાજા રમાજા
મારી ઘેર બગાડી તમે.
રમાજા. લે લાવજે હું લે, લાવજે હું લાવજે ને.
તમારા મહેમાન જ તોડી નાખું છું ખાલી.
એ મહેમાન નથી, માથે છે મારો, માથે છે.
તે મને મારું.
અને તમે રમાજા રમાજા ના વાસંદી વાસંદી પડી જાય. ઘેર ના આવતો હવે
આ વાસણનું તૂટી ગયું.
વગર તૂટી ગયું તો ચાલે.
એટલે હું જઉં તાણ હવે.
તો સારું તાણ આવજો.
લે એ નેકા હે નેકા.
એ રે તું હજી વાર હતો, હેડ્યા તમે.
હા, હવે ઘેર જઈએ.
હજી તો વાત છે કેટલી એ. લે આ પછી ભમરાળો આવ્યો લે રહ્યો.
આવો આવો મહેમાન, એ મહેમાન
અલ્યા સંજુભાઈ, મજા?
બેહો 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 બેહો.
ના જાવું.
તો ખરા બસ જવરાય.
ઓમ મોડું થાય ઈવન ઘેર ગાય દોવાની.
કોઈ મોડું નહીં થાય. ખાધું તમે?
હા.
ઈવન તો ખવડાય.
શું શાક ખાધું?
કંકોડો તમારી તો આવ્યો તું યાર.
કંકોડો મારે હતી.
હા તાન. હા, હારા લઈને આયા તા.
મેં તો કોઈને શાક જ નહીં આલ્યું. અલ્યા, આ ચોરી લઈને આવ્યો.
બંધા બોલતો નહીં, બોલતો તારો મારો સંબંધ ચોરી તો બોલે.
પૂરો થઈ જાય ને થઈ જવા દે. આ તો સાચું કેવું છે, મહેમાન છે, મહેમાન બાપડા બીજું ખવડાવવાનું ચોરેલું.
કીધું ને. આ ચોરી થઈ જાય. મારું પડશો તમે હવે તો હાથમાં છૂટો
તને છૂટો હોય તો તારા ઘેર ઓ તો કોઈ નહીં ભાવ.
બે ત્રણ કેસે થઈ જાય, બે ત્રણ કેસે થઈ જાય એવું બા.
એ તો કોઈ નહીં.
તું ખાલી મહેમાનને જવા દે, પણ હું તને ઘુમાવું છું ખાલી.
મહેમાન છે એટલે ઘરે મન રાખું. હવે જા દે મહેમાન ને, તારી વાત દે.
એટલે તું ખાલી.
હવે લડાઈ નથી કરો, બેહો, જે વાત કર્યો કરો, માં મોડું થાય.
બોલો છું, હા, શાંતિ તમારે તો?
હવ શાંતિ.
એટલે આ તો શિખર અમારે ચોર પાચ્યો.
હું જાઉં તાણ હવે.
જો જો
સંજીભાઈ,
બોલો.
તો આટલા બેઠા કંકોડી શાક બનાય કે ના બનાવ્યું?
કંકોડા શાક બનાવ્યું ને ચોરીનું માણસોએ ચોરી મહેમાનને ખવડાવ્યું હે.
હા, છોડી દો. તો અમે તો થાળી લઈને આયા હો કંકોડી શાક લેવા.
તે જતા રહો પાછા.
તો અમે તો ઘેરે શાક નહીં
આ રહ્યો લઈને આવ્યો તો,
જાઉં હવે તાન.
બનાવ્યું.
એ લઈને આવ્યો તો.
આ ચાય હું જાઉં.
તમે તો ઘેરે શાક નહીં બનાવ્યું.
જાઉં.
હા, આવજો તા.
આ મારો બનાસકોઠો આ.